શકુની મામા નામ સાંભળતા જ આપણને નેગેટિવ મામાનું કેરેક્ટર યાદ આવી જાય, નહીં? તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મહાભારત માટે કોણ જવાબદાર હતું અને શકુની મામા કોણ હતા. હેલો દોસ્તો, મારું નામ એમ્પ્યુટી નેહા છે અને સ્પિરિચ્યુઅલિટી બાય નેહામાં તમારું સ્વાગત છે. શકુની ગાંધાર દેશનો રાજા અને ગાંધારીના ભાઈ હતા. ગાંધારીના વિવાહ ધૃતરાષ્ટ્ર સાથે થયા. ભીષ્મ પિતામહને જ્યારે ખબર પડે છે કે ગાંધારી માંગલિક છે અને એમના પહેલાં લગ્ન એક બકરા સાથે થયા હતા, ત્યારે ગાંધાર નરેશ એને આખા પરિવારને જેલમાં નાખી દે છે અને રોજ એક જ કટોરી ભાત આપે છે. ગાંધાર નરેશને ખબર હતી કે ભીષ્મ પિતામહ એમના આખા પરિવારને મારી નાખવા ઈચ્છે છે, એટલે એ ચોખા એ પોતાના દીકરા શકુનીને આપે છે અને કહે છે કે અમે બધા બલિદાન આપશું જેથી તું બચી રહે અને પછી તું કુરુવંશનો વિનાશ કરે. સમય સાથે એમના પરિવારમાં બધા મરવા લાગ્યા. છેલ્લે ફક્ત શકુની જ બચ્યો. શકુનીના પિતા મરતા પહેલાં એનો એક ઘૂંટણ તોડી નાખ્યો અને કહ્યું કે તારો આ ઘૂંટણ જ્યારે જ્યારે તું લંગડાઈને ચાલીશ ત્યારે તને યાદ આવશે કે તારા જીવનનો ઉપદેશ શું છે, તારે શું કરવાનું છે, અને મારા મર્યા પછી મારા હાડકામાંથી તું એક પાસો બનાવજે અને એ પાસાને તું જેમ કહીશ એવી રીતે તારા હિસાબથી ચાલશે. એટલે જ તે જે રમ્યા હતા એ લોકો સુકઠાબાજી પેલું પાસાથી, એમાં એ લોકો દ્રૌપદીને જીતી ગયા. હવે શકુનીએ કૌરવોના મનમાં પાંડવો માટે નફરતનું બીજ વાવવાનું ચાલુ કર્યું અને કહ્યું કે આપણે પાંડવોની વિરુદ્ધ છીએ. એટલું બધું ઝેર ભળી દીધું કે પાંડવો અને કૌરવો એકબીજાના વિરુદ્ધ થઈ ગયા. અને આવી જ રીતે શકુની પણ એક કારણ છે મહાભારતના વિનાશનું. આ શકુની વિશે વાંચવું હોય તો હરિવંશા પુરાણમાં શકુનીની બહુ બધી માહિતીઓ આપેલી છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. તમારી પાસે શકુની અથવા તો કોઈ પણ માહિતી હોય તો પણ કમેન્ટમાં આવકાર્ય છે. મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા ઘરના નાના નાના બાળકોને આ વિડીયો જરૂરથી સંભળાવજો, જેના કારણે બાળકોમાં મહાભારતનું જ્ઞાન રહે અને ખૂબ જ મજા આવે. જેમ મને મજા આવે છે કૃષ્ણ ભગવાનની અંદર મહાભારતના પાત્રમાં ડૂબવાની, એવી રીતે તમને પણ મજા આવશે. Thank you. Bapa Sitaram. Hare Krishna.